हनुमानत हॉस्पिटल ખાતે કાર્યરત ડાયાલિસિસ વિભાગમાં નવા બે ડાયાલિસિસ યુનિટ નું વધારો हनुमानत हॉस्पिटल મહોવાજી મહોવા તથા આસપાસના 100 કિલોમીટરના વિસ્તારમાં રાહતદરી આરોગ્ય સેવા પૂરી પાડતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે हनुमानत हॉस्पिटल ખાતે અધ્યતન સુવિધા સપર 11 યુનિટ નું ડાયાલિસિસ કાર્યરત છે જેમાં મહોવા મહોવા ગ્રામ્ય રાજુલા સાવરકુંડલા તાલુકાઓના દર્દીઓ ડાયાલિસિસ નો લાભ લઈ રહ્યા છે આ તકે આજરોજ પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી નવા બે ડાયાલિસિસ યુનિટની ભેટ આપીને ડાયાલિસિસના દર્દીઓની સુવિધામાં વધારો કરેલ છે હાલ કુલગિયાર યુનિટ કાર્યરત હતા જેમાં દરરોજના ત્રીસ મહિનાના સાતસો વત્તા દર્દીઓનું ડાયાલિસિસ થતું હતું પરંતુ આજથી શરૂ કરાયેલ બે યુનિટના વધારાથી દરરોજના છત્રીસ મહિનાના નવસો છત્રીસ વત્તા દર્દીઓનું ડાયાલિસિસ થઈ શકાશે હનુમંત હોસ્પિટલ સ્થિત ડાયાલિસિસ વિભાગમાં દર્દીઓને સારી કેન્ટીનનું જમવાનું નાસ્તો તથા હાઇડ્રોલિક પુશ બેડ એસી टीवी मैगजीन जैसी सुविधाओं उपरांत विशाल आरओ सिस्टम द्वारा कराईल शुद्ध पानीનો ઉપયોગ ડાયાલિસિસમાં કરવામાં આવે છે તેમજ ત્રણ અનુભવી ફિઝિશિયનની દેખરેખ નીચે સમયસર તપાસ તેમજ દરેક શિફ્ટમાં ડોક્ટરોની ટીમની ઉપલબ્ધતા વત્તે કરવામાં આવે છે તથા નિયમિત અમદાવાદના અનુભવી નેફ્રોલોજિસ્ટ ડોક્ટર આશરે પંડ્યાની દેખરેખ તથા તેના સીધા જ માર્ગદર્શન હેઠળ ડાયાલિસિસ યુનિટ કાર્યરત છે આ ઉપरांत દર્દીને અન્ય કોઈ બીમારી અથવા સમસ્યા જણાય તો મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોવાના કારણે બીજા વિભાગના નિષ્ણાત ડોક્ટરોની પણ સેવામાં હાજર હોય છે ડાયાલિસિસના અનુભવી ટેકનિશિયન ટીમ તેમજ નર્સિંગ સ્ટાફ દ્વારા જરૂરી તમામ સેવાઓ પૂરી પાડવામાં આવે છે હનુમંત હોસ્પિટલ ખાતે સરકારશ્રીની આયુષ્માન ભારત યોજના અંતર્ગત વિનામૂલ્યે ડાયાલિસિસ કરવામાં આવે છે તથા મહુવા સિટીથી હોસ્પિટલ સુધી લાવવા લઈ જવા માટે વિનામૂલ્યે વાહન વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે आज दर्द की सुविधा में विशेष वारा पीडीलाइट इंडस्ट्रीज सहयोग की मेल डायलिसिस यूनिट समय आज हनुमंत हॉस्पिटल ट्रस्टी श्री डॉक्टर के डी पारेखर साहिब हनुमंत होस्पिटल सीईओ डॉक्टर चिंतन शनीश्वरा साहिब तथा हनुमंत होस्पिटल स्टाफ तमज दर्द परिवारजन खास उपस्थित रहता